નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ભારતના વીસ રાજ્યો અને પંદર દેશોના આંતરરાષ્ટ્રીય યુવા પ્રતિનિધિઓએ મહત્વપૂર્ણ યુથ સમિટમાં ભાગ લીધો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત ગાંધીનગર સ્થિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના એનએસએસ સેલ દ્વારા ઉપરોક્ત યુથ સમિટમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું. મેંગલુરુ, કર્ણાટક ખાતે આયોજિત પ્રતિષ્ઠિત ગ્લોબલ યુથ સમિટ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય પરિસંવાદ પાંચ અને છ જૂન દરમિયાન યોજાયો હતો, જેમાં ભારતના વીસ રાજ્યો અને પંદર દેશોના યુવા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ પ્રતિષ્ઠિત સમિટમાં કડી સર્વ વિશ્વવિદ્યાલય, ગાંધીનગરના એનએસએસ સેલ દ્વારા ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની સફળ ભાગીદારી બદલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ એમ પટેલ, એનએસએસ રિજનલ ડાયરેક્ટર ડો. કમલકુમાર કર, યુવા અધિકારી શ્રી મનિંદરસિંહ, શ્રીમતી રીટા ડિસોઝા તથા બીબીએ કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિ અને બીકોમ કોલેજના આચાર્ય ડોક્ટર વિજ્ઞા ઓઝા દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન N S S university programme coordinator Shri Dharmendrasinh Rathod દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત તરફથી પ્રતિનિધિત્વ કરનાર સ્વયંસેવકોમાં સૃષ્ટિ ગરાલા, પલક પટેલ, મિત્રાજસિંહ ઝાલા, શુકન પટેલ અને યશરાજસિંહ ગોહિલનો સમાવેશ થાય છે. તેઓ યુનિવર્સિટીની ગાંધીનગર સ્થિત બીબીએ અને બીકોમ કોલેજના વિદ્યાર્થીઓ છે. આ સમિટનું આયોજન કર્ણાટક રાજ્યના યુવા સશક્તિકરણ અને રમતગમત વિભાગના સ્ટેટ એનએસએસ સેલ દ્વારા યેનપોયા યુનિવર્સિટીના સહયોગથી ચોથી છ જૂન બે હજાર પચીસ દરમિયાન એન્ડ્યુરન્સ ઝોન, મેંગલોર ખાતે કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ શ્રી દિનેશ ગુંડુરાવ, આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રી, કર્ણાટક સરકાર, કર્ણાટક રાજ્યના એનએસએસ અધિકારી ડોક્ટર પ્રતાપ લિંગિયાંગ, યેનપોયા યુનિવર્સિટીના ચાન્સેલર ડોક્ટર અબ્દુલ્લા કુન્હી, યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર એમ વિજયકુમાર, યુવા અને રમતગમતના પૂર્વ મંત્રી અભયચંદ્ર જૈન, મમતા ગટ્ટી, સદાશિવ ઉલ્લાલ અને જિલ્લા આરોગ્ય અધિકારી તિમ્મૈયાનો સમાવેશ થાય છે. સમાપન સમારંભ છ જૂને યોજાયો હતો. તેમાં મંગલોર યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર પીએલ ધર્મા હાજર રહ્યા હતા. આ સમિટમાં આઠ મુખ્ય વક્તવ્ય, ત્રણ પેનલ ચર્ચાઓ તથા છસો પચાસથી વધુ રાષ્ટ્રીય યુવા પ્રતિનિધિઓ અને પંદર આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સમગ્ર આયોજન માટે કર્ણાટક એનએસએસ સેલ અને યેનપોયા યુનિવર્સિટીનો સમર્પિત સહયોગ મળ્યો હતો.
ગાંધીનગર અક્ષત આઈકોન ખાતે દેવાધિદેવ મહાદેવના પાવન પવિત્ર ગુણગાન ગાતી શિવ મહાપુરાણ શિવકથાનું ભવ્ય અને જાહેર આયોજન ગોસ્વામી સંજય ભારતી બાપુના ભક્તિમય સ્વરમાં કરવામાં આવેલ, જેની અંદર ભારતી બાપુ દ્વારા શિવ મહિમાના ગુણગાનનું ભવ્ય અને દિવ્ય કથાના પ્રસંગો દ્વારા જ્ઞાન અને પાન કરવામાં આવ્યું હતું. શિવ મહાપુરાણ કથાની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગ દિવ્ય કથાઓનું પણ જાણ કરવામાં આવ્યું હતું.
શિવ મહાપુરાણ કથા મહાત્મા શિવજીના ભક્તો ઉપર કરુણા વરુણાના સુંદર પ્રસંગો તથા સતી પ્રાગટ્યમાં પાર્વતી પ્રાગટ્યનો ભવ્ય અને દિવ્ય ગાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભવ્ય અને દિવ્ય સમગ્ર અક્ષત આઇકોનના ભાઈઓ બહેનો સાથે મળી શિવ વિવાહના ભવ્ય પ્રસંગનો લાભ લીધો હતો. અક્ષત આઇકોન પરિવાર સરગાસણ દ્વારા ભક્તજનોને કથા શ્રવણ કરવા માટે પધારવા નિમંત્રણ પાઠવે છે. શિવકથા શ્રવણ કરવા ગાંધીનગરના કોર્પોરેટર શ્રી આર આર પટેલ તથા શ્રીમતી છાયાબેન ત્રિવેદી પણ કથામાં પધારી શિવ મહાપુરાણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
તેર હજાર સાતસો અઠ્ઠાવન ફૂટની ઊંચાઈએ જીવન કૌશલ્ય અને નેતૃત્વના પાઠ શીખવાડાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા સર્વનેતૃત્વ પાંચ દિવસ નિવાસી તાલીમ શિબિરમાં ભાગ લેનાર સર્વ વિદ્યાલયની તેર કોલેજના ચુનંદા અડત્રીસ વિદ્યાર્થીઓ અને ત્રણ પ્રોફેસર માટે એડવાન્સ સર્વ નેતૃત્વ કાર્યક્રમ યોજાયો, જેનો ઉદ્દેશ આજના યુવાનોમાં સાહસિકતાના ગુણ વિકસે, સાથે તેમનામાં નૈતિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક વિકાસ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન તારીખ સત્તાવીસ મે થી પાંચ જૂન બે હજાર પચીસ દરમિયાન ગૌશાલ ગામ, મનાલી, હિમાચલ પ્રદેશ ખાતે કરાયું હતું. એડવાન્સ સર્વનેતૃત્વ કાર્યક્રમમાં તાલીમ આપવા માટે સુરત સ્થિત કાઉન્સેલર અને ટ્રેનર તરીકે કાર્યરત રશ્મિ જહા અને સર્વ વિદ્યાલય વતી ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ દ્વારા વિવિધ રચનાત્મક રમતો, પોસ્ટર મેકિંગ, યોગ, મેડિટેશન, જૂથ સંવાદ, કેમ્પ ફાયર, દેશભક્તિ ગીતોની રજૂઆત, પ્રશ્નાવલી, ચર્ચા, જર્નાલિંગ જેવા પ્રકલ્પના માધ્યમથી યુવાનોને આસ્ક મોડલના એટીટ્યુડ, સ્કિલ્સ એન્ડ નોલેજ મહત્વ અને તેની વ્યક્તિગત, વ્યવસાયિક, પારિવારિક અને આધ્યાત્મિક ક્ષેત્રેની ઉપયોગિતા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે ઇન્ટેલિજન્ટ કોશન્ટ, ઇમોશનલ કોશન્ટ અને સ્પિરિચ્યુઅલ કોશન્ટનું આઈક્યુ, ઇક્યુ, એસક્યુ વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર તાલીમ દરમિયાન તમામ વિદ્યાર્થીઓએ જુદા જુદા જગ્યાએ trekking, river crossing, zip line, rock climbing, rappelling જેવી સાહસિક પ્રવૃત્તિઓનો આનંદ પણ ઉઠાવ્યો હતો. સાથે નહેરુ કુંડ, વશિષ્ઠ કુંડ, મહર્ષિ ઋષિ temple, Solang valley, Manu temple, Hidimba temple, Jogini waterfall, Atal tunnel, Rohtang pass જેવી ઐતિહાસિક જગ્યાઓની મુલાકાત લઈ તેની જાણકારી પ્રાપ્ત કરી હતી. દર વર્ષે પાંચ દિવસની તાલીમ લીધેલ યુવાનોને સર્વ વિદ્યાલય દ્વારા એક્સપિરિયન્શિયલ લર્નિંગ આધારે શીખવાની એક એડવાન્સ લેવલે તક આપવામાં આવે છે, જેનો વ્યક્તિગત, સામાજિક અને વ્યવસાયિક જીવનમાં ઉપયોગ કરી સફળ જીવન જીવી શકે. સમગ્ર કાર્યક્રમ સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન શ્રી વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જેનું સંચાલન અને સંકલન ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ, રાહુલભાઈ સુખડિયા, સુરજ મુંજાણી, દીપકભાઈ ગોહિલ, અશોક ઠાકુર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં સર્વ નેતૃત્વના પૂર્વ તાલીમાર્થી કાર્તિક વરમોરા અને યુવરાજ વિહોલ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.